જામનગરમાં રન ફોર યુનિટી કાર્યક્રમમાં ઉત્સાહભેર સહભાગી થતા નગરજનો સાથે સેનાની ત્રણેય પાંખ, જિલ્લા પોલીસ, એનસીસી કેડેટ, શાળાના વિદ્યાર્થીઓ, શહેરીજનો સહિત 3000થી વધુ લોકોએ દોડમાં ભાગ લીધો. સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિ નિમિત્તે આર્મી, એરફોર્સ તથા જામનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે શહેરના રણમલ તળાવ ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેને mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, જિલ્લા collector B A. Shah, municipal commissioner DN Modi, police અધિક્ષક પ્રેમસુખ ડેલુ, navy commodore JS Dhanoa, air force air commodore Punit Ved, brigadier Saurabh Vats, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, શહેર પ્રમુખ વિમલભાઈ કગથરા સહિત મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું. દોડમાં સેનાની ત્રણેય પાંખ, જામનગર જિલ્લા પોલીસ, એનસીસી કેડેટ્સ, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, જામનગર મહાનગરપાલિકાની વિવિધ શાખાના કર્મીઓ તથા શહેરીજનો વગેરે મળી 3000થી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. બે કેટેગરીમાં આ સ્પર્ધા યોજાઈ, જેમાં મહિલાઓ અને બાળકો માટે 3 કિમી તેમજ ઓપન દોડ 6 કિમીનું આયોજન કરાયું હતું. ગેટ નંબર 1ના પાર્કિંગથી ગુજરાત ટ્રાવેલ્સ, શ્યામજી કૃષ્ણ વર્મા ગાર્ડન, શ્રદ્ધા હોસ્પિટલ, મિક કોલોની, જંગલેશ્વર મહાદેવ તથા ગેટ નંબર 2 પર પૂર્ણાહુતિ થઈ હતી અને આ રૂટની બે દોડ રણમલ તળાવ ગેટ નંબર 1ની પાર્કિંગથી ભુજિયા કોઠા hospital main road, ST bus depot, લાલ બંગલો થઈ ભીડભંજન મંદિર સામે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ થઈ ગેટ નંબર 2 પર પૂર્ણ થઈ હતી.